વાગે લગભગ એક વાગ્યો, હજુ હજુ સુધી કામ મારું થયું નથી.
તો જ્યાં રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી હેમિસાબેન ઠક્કર દ્વારા, તો આપની આગળની શું માંગ છે?
બસ કશું ના, એ ગાડી કોઈ આવું ભાજપના કાર્યકર્તા કોઈ આવું ના જોઈએ, ગાડી કોઈ ના આવવું જોઈએ. ગાડી હિમાંશાબેન ઠક્કર હોય કે ગમે તે હોય, આ લોકો એ ગાડી અમે શું કરીએ છીએ? આટલું કરતા હવા ત્રણ દિવસથી પાછળ પડ્યો, કામ કરાવો કામ કરાવો, કોઈ કરવા તૈયાર નથી એ લોકો.
આ કાલથી અમારે નવરાત્રી છે, છોકરા.
હિમાંશાબેનને પરમ દિવસનો ફોન કરું છું મેં, એક પણ ફોન રિસીવ નથી કર્યો, નથી રિપ્લાય આપ્યો.
એટલે તમારો કહેવાનો મતલબ એવો છે કે ભાજપ તરફ તમને કોઈ રિસ્પોન્સ નથી મળતો?
સેક્સ પણ નહીં, સેક્સ પણ જેસીબી મોકલું છું, એક વસ્તુ આવે તો બીજી વસ્તુ ના આવે. આ ત્રણ દિવસથી મારો રોગ લગાવી પડી, જો તમે જોઈ શકો છો એ ગાડી ત્રણ દિવસથી રોડ ઝઘડો મારા આવડું કીધું, એ પણ કે છે કરાવું છું ફલાણું ઢીકણું, આમ જ કરે છે વસ્તુ. આ જે અનાજની કીટો લેવા કીટો મોકલાવી હતી, કોઈ જોવા સરખું નથી આવ્યું, કોઈ જ નહીં.
નથી આવ્યો. એટલે એટલે
જોઈએ હું જોઈએ છે, વોટ જોઈએ છે, બીજું કશું નથી જોતું. વોટ હોય ત્યારે હાથ જોડવાના.
આ વારસિયા રીંગ રોડ ગાયત્રી નગરનો વિસ્તાર છે.
અને અહીંયા શું પ્રોબ્લેમ છે?
અહીંયા અમારે નવરાત્રી છે કાલથી. અમે આ બધું બાંધી દીધું છે, પણ આ જે ઢગલો વાળ્યો છે એ આજે ચાર પાંચ દિવસથી અમે ફોન કરીએ છીએ તો કોઈ હટાવવા માંગ આવતું નથી.
તો તમે તમારા વિસ્તારના કોર્પોરેટરને તમે જાણ કરી?
અને આ રોડમાં ખાડા પડી જ જશે.
જાણ કરી અમારા ભાઈએ, પણ ફોન બી ઉચકતા નથી ને એ કરી દે. આજે ચાર પાંચ દિવસથી અમે ફોન કરીએ છીએ તોય નહીં આવતા. હવે કાલથી નવરાત્રી છે, અમારા કઈ છોકરીઓનું કઈ જમવાનું અમારે?
આમાં તો નવો રોડ બનાવવો હોય.
ભલે રૂપિયા ખર્ચી નાખીશું.
હું હું
ખાડા પુરવા પુરવાય નહીં આવે.
શું નામ માસી આપનું?
મારું નામ સોનલ પ્રજાપતિ.